જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, પશુપાલકને જય ઠાકર. તો મિત્રો, આજે ઓશિકતાનું એટલું બધું દૂધ થઈ પડ્યું. જોવું તમે, આપણે દૂધના ઢગલા ને ઢગલા થઈ પડ્યા, આખો તબેલો ભેગો વ્યાઈ ગયો હે. અને આ દૂધ લઈ અને આપણે હે ને એક પુણ્યનું કામ કરવા જવું હે. અને હાલો તમે બધા મારા ભેગા જોતા આવજો, અમે ક્યાં દૂધ દેવા જઈએ. નહીં, એટલું દૂધ ઓશિકતાનું થઈ પડ્યું હે. અને આ દૂધ છે ને, આ દૂધની અંદર આપણે ભેગી સાહી નાખી દીધી. હાલો વાં જઈને તમને બતાવીએ આપણે જાવું ને ત્યાં જઈ. અને તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, મજા આવી છે, મોજ આવી છે અને મસ્તી કરવાની પણ મળશે. હાલો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે જે વાત કરતા હતા કે કચ્છ રત્નાલથી જે પદયાત્રા સંઘ આવે છે, તો આપણે ગયા વર્ષે પણ એને મળવા આવ્યા હતા, આ વર્ષે પણ મળવા આવ્યા.
બે માં માં અમે બે ભાઈ, માસા મામાનો છોકરો એ રણછોડભાઈ, એ રણછોડ.
એ આજ લગભગ સત્તર થી અઢાર વર્ષથી આવી રહેતા પદયાત્રી સંઘ શરૂઆત છે એ ચાલુ જ છે.
આ બેન રસોડામાં
અને મેન જે કચ્છનું રત્નાલ ગામ છે ત્યાંથી અઠ્ઠાણું ટકા આહિર લોકો અને બીજી જ્ઞાતિને પણ સાથે લઈ અને આ સંઘ એટલે કે એક ખરેખર દરિયા જેવડો પ્રવાહ છે. તો આપણે એ સંઘની મુલાકાત લેવા જ આવ્યા છે. એ લોકો એના જુદા જુદા વાહનની અંદર બધો સામાન, જે અનાજ, કરિયાણું, ગેસના બાટલા, ખાણી પીણીની વસ્તુઓ લઈ અને આવ્યા છે. અને આ બધા સેવાના કાર્યક્રમમાં જોડાયેલા છે અને હાલે પણ છે. અને ખાસ વાત કહી દઉં કે આપણા મિત્રની આપણે વારે ખેરે વિડીયોમાં ઉલ્લેખ કરતા હતા કે જે રણછોડભાઈ છે કચ્છના રત્નલ ગામથી, એ આપણા ખાસ મિત્ર છે. તો પેલા અમે એની હારે જ મુલાકાત થઈ હતી, તો આજ રણછોડભાઈને આપણે રૂબરૂ દર્શન થઈ ગયા. અને આ બધા સેવાકીય મિત્રો છે.
રસોડા વિભાગ.
અને બાકી બીજા બધાને ઓછા ઓળખું છું, રણછોડભાઈને ને વિક્રમભાઈને હું બહુ ઓળખું છું. આ વિક્રમભાઈ આપણે ચર્ચા થાય થોડીક ઇન્સ્ટાગ્રામ વિશે. તો બધાને જય દ્વારકાધીશ,
જય જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. તો આપણે વિડીયોનો દોર ચાલુ રાખી, જે જે વાહનની અંદર બધો સામાન ભરીને આવ્યા છે, વાહનનો એકવાર આપણે થોડીક નજારો તમને બતાવી દઈ. અને આ બધા લોકો હાલીને આવ્યા એટલે થાક્યા છે, તો એ લોકોને આપણે આરામ કરવા થોડીક વાર જવા દઈએ. તો મિત્રો, શરૂઆત કરી કે આપણે જે જે માણસો જે જે સેવા બજાવે હે, આપણા રાજેશભાઈ હે. અને રાજેશભાઈ અવિરત એમની રોડ રસ્તા ઉપર હાલતા જતા હોય સંઘ, એને આજુબાજુમાં જઈ અને પાણીનું વિતરણ કરે છે. તો મિત્રો, આપણે જે વાત કરતા હતા કે ચાની સેવા અવિરત કરે છે, આ ચાર ભાઈઓ હે. આ ચાર ભાઈઓ અચૂક આખા દિવસની અંદર છ થી સાત વખત બધા સંઘને ચા પીવરાવે છે. જે બોલેરાની અંદર દૂધ, ગેસના બાટલા અને ચા, ખાંડ, બિસ્કીટ અને પાણીની વ્યવસ્થા જોરદાર છે. તો ખરેખર એની સેવા નહીં પણ સલામ છે. અને આગળ આપણે જઈએ, હવે આગળ આગળ બધું જોતા જઈએ. તો મિત્રો, જે આ ગાડી છે આવી પાંચ ગાડી આવી છે. એ ગાડીનું કામકાજ છે કે આજુબાજુના સિટીમાંથી જ્યાં પણ એ રોકાણા હોય ત્યાંથી કંઈ પણ અનાજ કરિયાણું કે ઘટતી વસ્તુ જોતી હોય અને કોઈ પણ સેવાનું કામ કરવું હોય તો એ આવી પાંચ ગાડી રાખી. એ ગાડીથી પણ સિટીની અંદર બધું અનાજ કરિયાણાનો ઘટતો સામાન લેવા માટે સ્પેશિયલ રાખી છે. અને આગળ આપણે તમને રસોડું બતાવી દઈએ. મિત્રો, આપણે આવી ગયા છે રસોડાની અંદર. આ રસોઈ વિભાગ છે અને જે રસોઈ કરવામાં આ બહેનો છે એની ખરેખર ખૂબ સેવા છે અને આ બધા માણસો પણ એમાં સેવા આપે છે. અને આ રસોડાની સેવા આપે એનો કંઈક આવો નિયમ છે કે સવારના ત્રણ વાગ્યામાંથી ઉઠી અને સાડા છ હાથ થાય એટલે નાસ્તો તૈયાર કમ્પ્લીટ કરી દે. ત્યાર પછી જ્યાં ઉતારો આપવાનો હોય ત્યાં પાછું બપોરને ટાણે ત્યાં પૂગી અને પાછું રસોઈ કમ્પ્લીટ કરીને રાખે. અને સાંજનો દોરે પણ આ જ રીતનો હોય કે કંઈક આગળ જઈ અને જ્યાં રાત વાસ્તો કરવાનો હોય ત્યાં જઈ આગળ અને રસોઈ બનાવી નાખે છે અને ટ્રકની અંદર બધું સામાન ગોઠવી દે છે. તો મિત્રો, આપણે એમ કહીએ કે રસોડાની અંદર જે મેન સેવાનો ભાવ લે છે એ છે વસંતબેન. વસંતબેનની સેવા કંઈક એવી છે કે ધાંગધ્રાથી માતાના મઠ જે પદયાત્રા સંઘમાં મેન રસોઈયા હતા વસંતબેન, તો એ પણ આ સંઘની હારે જોડાઈ ગયા છે અને રસોઈનું કામકાજ બહુ સારું છે. એટલે અવિરત સેવા લગભગ આવો મોટો સંઘ હોય એમાં વસંતબેનની હાજરી હોય. અને હવે આપણે આગળ જે ટ્રકની અંદર બધો માલ પહેર્યો છે એ જોઈ લઈએ, કેમ કે હવે દ્વારકા પહોંચવા પહોંચવા આવ્યા છે એટલે ટ્રકને પણ આ બધા ખાલી કરી દીધો છે. તો મિત્રો, આપણે જે દાતરાણાના પાટિયાથી આગળ ગંગારામભાઈની વાડી છે, જે ગોરબાપા છે, એની વાડી આપણે આ સંઘને ઉતારો મળ્યો છે ને ત્યાં અત્યારે એ લોકો બધા આરામ કરે છે અને ગંગારામભાઈ પણ આપણી હાજર જ છે. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો, મજામાં?
મજા મજા મજામાં.
બહુ સારું કાર્ય તમે કર્યું.
હા હા.
અને લગભગ કોઈ પણ પદયાત્રી સંઘ જતા હોય, આપણે જે હોળી ધૂળેટી ઉપર ત્યારે પણ આ વાડી ઉતારો દે છે. અહીંયા પાણીની અને બધી સગવડ છે અને જગ્યાએ બહુ વિશાળ છે.
તો આ બધા અહીંયા આરામ કરવા બેઠા છે ને હવે આપણા હાથમાં આવી ગયો છે કેમેરો. આરામ કરવાનો છે. આ બધું ગાડીઓ છે બધી. ના ના, આપણા બધા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર. ઝાડવાનો છાંયો એકદમ અહીંયા છે જોરદાર. અહીંયા આપણે લઈ આવ્યા એ બનાવે છાસ ઘોરું. હે
હરખા વ્યો. હા એ
ગાડીઓમાં બધા બેગ ને સામાન ને ભર્યો છે. ઓ હેરડી ને બેરડી ને બધું જોરદાર જમાવટ છે.
વ્લોગ ચાલો, થોડી વાર ના કર.
તો મિત્રો, આવડો બધો સંઘ આવે છે આજ બસો થી અઢીસો જણાનો, તો એની હારે આપણે સોશિયલ મીડિયામાં એક્ટિવ હોય એવા મિત્રો પણ આપણી હાથે જો બે બેઠા હે. આ વિક્રમભાઈનું તો નામ આવડે એટલે એને થોડોક ભાર દઈને કહી, અને આ ભાઈ એ વ્લોગર હે, એ એની ચેનલનું નામ કહે કે શું છે ભાઈ, યુટ્યુબમાં છે અને ઇન્સ્ટાગ્રામમાં છે. ભાઈ, ચેનલનું નામ કહેજો ને.
મારું નામ છે વિપુલભાઈ ધનજીભાઈ આહિર. હું રતનાલ કચ્છનો રહેવાસી છું અને મારે બે યુટ્યુબ ચેનલ છે, વોટ્સઅપ કચ્છ ગુજરાત. એનામાં હું કચ્છ ગુજરાત ઓલ ગુજરાતમાં આવી જવાની ટ્રાય કરું છું. જ્યાં પણ હોર્સ રેસ હોય, સીધી નસલની ઘોડા હોય, ત્યાં રેસમાં હું જાઉં છું. અને બીજી એક નવી ચેનલ બનાવી છે કચ્છી બ્લોગ, તે હમણાં ચાર દિવસથી મેં શરૂ કરી છે. જે આ પદયાત્રી સંઘ રત્નાલથી નીકળે છે દેવભૂમિ દ્વારકા, એના દરરોજના વીડિયો બનાવું છું કે આજે એટલા કિલોમીટર કાપ્યા, ચાલીસ છે, પચીસ છે, સવારે અહીંયા એટલા વાગે નીકળ્યા છે, બપોરે જમવાનો અહીંયા રાખ્યો છે, એવી રીતે વીડિયો બનાવું છું.
તો આપણે હવે વિક્રમભાઈને મળીએ. વિક્રમભાઈનું પણ ઇન્સ્ટાગ્રામમાં કંઈક સારું નામ એવું છે, કયો ને તમારે ઇન્સ્ટાગ્રામની આઈડી?
આપણે ઇન્સ્ટાગ્રામની આઈડી વિક્રમ આહિર અડસઠ જીરો ચાર, પંદરસોથી ઉપર ફોલોવર છે અને બહુ સારું હાલે રહ્યું.
અને તો આ બધા લોકો કચ્છથી આવ્યા છે, એ જો સોશિયલ મીડિયામાં જે આ સંઘ જાય છે એના વિડીયો પણ નાખે છે. અને એક મિત્ર પાછળ છે, એને કંઈક ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં હશે ને.
મારું નામ મિતેશભાઈ સોરઠિયા છે, અંજાર કચ્છથી. વાડીમાં મામાદેવનું મંદિર છે, એના નામ ઉપરથી ચેનલ બનાવેલું છે, મામાની મોજનો દરબાર. ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં ભાઈ મહેશ.
તો આ બધા મિત્રો એને મોટેથી જ કહી દીધું કે ભાઈ અમારી ચેનલનું આ નામ છે. હવે આપણા રણછોડભાઈના ભાણેજ છે મધુભાઈ, એને કંઈ કહેવું હોય તો કે થોડું ઘણું છે કઈ ઇન્સ્ટાગ્રામમાં નહીં? બરોબર છે. હાલો, તો આપણે હવે થોડીક જમવાની તૈયારી કરે છે ને આ લોકો થોડીક વાર આરામ કરી લઈએ, પછી નિરાતે આપણે મળશું રોડ ઉપર જ્યારે સંઘ અહીંથી ચાલુ થાય ને ત્યારે, ત્યાં સુધી આપણે આરામ કરીને તમે પણ આરામ કરી લેજો.
હા, ચાલુ છે આરતી. કેમ કે અહીંયા જમવાનું પહેલા દરરોજ આરતી કરે છે, તો અહીંયા જમાડવા થાય ને પેલા આરતી કરે છે. હા, આવી ગયો ધૂપ, બધા લઈએ છે ધૂપ. અહીંયા આજે ત્રણસો માણસો આવ્યા રત્નાલથી, બધા આટલું એકદમ બિસ્લેરી પાણી જેવું જોઈએ આવી ગયું. બેનોનો જમાડવા થઈ ગયો છે ચાલુ. અરે બધું બધું.
હાલો ભાઈ, હાલો.
હવે આ બધાનો વારો આવી ગયો ખાવામાં.
હાલો.
હવે થઈ ગયો જણોનો જમણવાર ચાલુ. આ બધું ચાલુ છે હજી.
આ તો નગીન નરસિંહ નરસિંહ.
ઓલી બાજુ આરામ ચાલુ છે હજી. ત્યાં દેશી દવા ચાલુ છે, એલોવેરા, પગના પગના તરિયા ભરે એના માટે. આ એક આપણે આમાં દેશી છે, એના માટે આ દેશી ઉપાય.
દેશીમાં જે કુર પટો બને.
હા, કુવાર પાઠો.
તો મિત્રો, આપણે જે રણછોડભાઈની વાત કરતો હતો એના ભાઈ છે રાજેશભાઈ. આ આપણે જૂની ઓળખાણ જ છે અને આપણે બેટ દ્વારકા જે પગપાળા સંઘ જાય છે એમાં પણ છે ને હાલીને જ જાય છે.
હા, જૂની. વર્ષોથી હાલે, ઘણા વર્ષ થયા, ઘણા વર્ષ.
હા, અને ઘણા વર્ષથી તો તમને આગળ વિડીયોમાં મેં વાત કરી અને થોડું ઘણું કંઈક રાજેશભાઈ તમને વિગતવાર સમજાવે.
બોલો દ્વારિકાધીશ કી જય.
જય
સતત રતનાલથી દ્વારકાધીશ પદયાત્રા સંઘ સતત અઢારમા વર્ષે આજે આઠમા દિવસે અહીંયા દાતરાણાથી આગળ મહારાજની વાડી બપોરનું રોકાણ છે. વ્યવસ્થા બહુ નેચરલી સારી છે. સંઘ પણ મજામાં છે, કારણ કે અમે ભગવાનના દર્શન કરવાને માત્ર ને માત્ર ચોવીસ કલાકનો ટાઈમ છે, એટલે બધા રાજી છીએ. અહીંયાથી ભગવાનના દર્શન કરી ગોમતીમાં નાહી અને પછી રૂક્ષ્મણી ધજા ચડાવશું. ત્યાંથી પછી ત્યાંથી પગપાળા જતા જતા અને ભગવાન દ્વારિકાધીશે આટલા વર્ષના સમય પછી જ્યારે સુદર્શન સેતુ એટલે કે સુદર્શન પુલ, તો ભગવાને કીધું કે આટલા દિવસ હોળીમાં આવતા હોય તમે મને મળવા માટે રસ્તે આવો, તો અમે પણ ત્યાં પગયાત્રા કરશું. ચાર તારીખના ધ્વજારોહણ થશે. અમારો ઉતારો ત્યાં એક પ્રખ્યાત જગ્યા છે આપણી અભ્યાય માતા, ત્યાં રોકાણ હશે. ચાર તારીખના ધ્વજારોહણ કરી બેટમાં અને પાંચ તારીખના બપોરના બાર વાગ્યાની ગોમતી દ્વારકાધીશ મંદિર ધ્વજારોહણ થશે. ત્યાં બીજા પણ આજુબાજુના ભાવિક ભક્તો એટલે કે હજારેક માણસો આવશે, બધા ભગવાનના ગુણગાન ગાશે. બોલો દ્વારિકાધીશ કી જય.
જય. રાજેશભાઈ, ખૂબ સારી વાત અને ખૂબ સારી ભાષામાં સમજાયું કે બધી વિગતવાર કે આજ અમે જે પચીસ તારીખે નીકળ્યા હતા અને આ દિવસે ત્યાં પૂગશું દ્વારકા અને જે પાંચ તારીખે ધ્વજારોહણ દ્વારકાધીશની આપણે કૃષ્ણજીના દર્શન કરશું. ત્યાં પણ શક્ય હશે તો લગભગ અમે બધા હારે જ ભેગા આવીશું અને ત્યાંના પણ મસ્ત મજાના વિડીયો બનાવી અને આપણે જે આ સંઘ છે એનો સ્પેશિયલ વિડીયો બનાવીને અમારી ચેનલ ઉપર મૂકશું.
હા,
તો જય દ્વારકા.
દ્વારકાધીશ.
અહીંયા બને છે ચા, હમણાં બને છે ઉકાળો.
ચોથી ચાય છે દિવસ. ચોથી શહેર બે ત્રણ બાકી.
ચોથી ચા. હવે રાજેશભાઈ ની બધા ઉઠી ગયા હે, નીકળવાની તૈયારી હે. સાંગ આવે, નીકળવાની તૈયારી હે. ખટરના બટારા માંડું ભરાવા થઈ ગયા હે બધા. આપણે જઈએ ક્યાં સુધી હાલીને જવાય જાય. હમ.
તો મિત્રો, આપણે બધાને સંઘને આગળ રસ્તે ચાલુ કરી દીધો છે અને હવે આપણે આપણા ઘર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. હવે ટાઈમ થોડોક ટૂંકો છે અને લીંબડી સુધી આપણે આવી ગયા હતા અને એવો મેળ આવશે ને ટાઈમ હશે, કોઈ પ્રસંગ નહીં હોય તો આપણે હવે લગભગ દ્વારકા ધજામાં જાઉં. આપણે જે રત્નાલથી સંઘ આવ્યો એની ધજા છે એમાં જાઉં, ટાઈમ મળશે તો. અને અત્યારે હવે આવજો બધાને. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.